શ્રીહરિ વડતાલથી ચાલ્યા તે રસ્તામાં કોઠાવીના સીમાડામાં આવ્યા. તે સમયે ગામના એક પાટીદારના ઘરના બાઈ પોતાના ઘરમાં ચૂલે મઠ બાવટાના રોટલા ઘડતા હતા. તાવડીમાં એક રોટલો બહુ સારો ફૂલીને થયો. તેને જોઈને તે પાટીદાર બાઈએ સંકલ્પ કર્યો કે આ રોટલો તો મારા ભગવાન જમે એવો સારો છે. તેથી બાઈ તો પોતાની વાડીએ કામ કરતા મજૂર માટે રોટલા ટોપલામાં ભરીને હાથમાં મઠની દાળની તાંબલી તાંબડી ભરેલી લઈને રસ્તામાં ચાલતા હતા. તે પાટીદાર બાઈનો સંકલ્પ સિદ્ધ કરવા માણકીય અસવાર એવા શ્રીજી મહારાજ કાઠી દરબારો અને પાર્ષદોને પાછળ રાખી પોતાની માણકી ઘોડી દોડાવીને તે રસ્તે ચાલતી બાઈની નજીક જઈને કહ્યું કે બાઈ, અમને ખૂબ ભૂખ લાગી છે, તો એક રોટલો આપશો? તે બાઈએ તો હરખભેર માથેથી રોટલાનો ટોપલો ઉતારીને એક બાજરીનો રોટલો મોટા માણસ જાણીને આપ્યો અને સાથે તાંબડીમાંથી દાળને થોડીક ભાજી આપી. ત્યારે મહારાજે કહ્યું કે આ રોટલો સારો નથી. એમ બે ત્રણ વાર રોટલા બદલાવીને કહ્યું કે આ નહીં, અમારો રોટલો આપો. તમો રોટલા ઘડતા ઘડતા સંકલ્પ કર્યો કે આ રોટલો ભગવાન જમે એવો છે, તેથી તમારો સંકલ્પ સિદ્ધ કરવા અમો સ્વયં ભગવાન આવ્યા છીએ, તો તે જ રોટલો અમોને આપો. ત્યારે તે બાઈએ પ્રેમથી તે રોટલો કાઢીને મહારાજને આપ્યો ને ભાજી તથા મઠની દાળ પણ આપી. પછી મહારાજ બાઈના પ્રેમને વશ થઈને હાથમાં રોટલાને લઈને મઠની દાળ તથા ભાજી સાથે જમવા માંડ્યા. ત્યાં કાઠીઓ આવી પહોંચ્યા. સુરા ખાચર આદિ કાઠીઓ બોલ્યા કે ભગવાન થઈને અમને મેલી એકલા કાણું જમતા છો? એમ કહીને કાઠીઓ મહારાજના હાથમાંથી રોટલો લેવા આમ તેમ ફરે ત્યારે મહારાજ પણ આમ તેમ ફરે. આ રીતની અપૂર્વ લીલા કરતા અડધો રોટલો તો પ્રભુ જમી ગયા. પછી સુરા ખાચરે કાણું બાવટાનો ચીકણો રોટલો જમતા છો, પેટમાં બહુ દુખશે એમ કહીને પ્રસાદના મહિમા વસાત હાથમાંથી ખૂંચવી લઈને સુરા ખાચર રોટલો જમી ગયા. પછી મહારાજ બાઈને કહે કે અમે તમારા ઉપર રાજી થયા છીએ, તમે અમારી પાસે કંઈક માગો. ત્યારે મોક્ષાર્થી બાઈએ માગ્યું જે તમારા ચરણારવિંદની અખંડ સેવામાં રાખો અને અંત સમયે મને વહેલા વહેલા તેડવા આવો અને હું જ્યારે સ્મરણ કરું ત્યારે આવી તમારી મૂર્તિના દર્શન થાય અને હાલ પૂજવા માટે આપના ચરણારવિંદ પૂજવા આપો. એટલા વર માગ્યા. પછી તે બાઈને વર આપીને તેમજ મહારાજે ચરણારવિંદ પૂજવા માટે આપીને ત્યાંથી ચાલ્યા. તે નાર ઊંટવાળા થઈ અને બુધેજ પધાર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.